બનાસકાંઠા જિલ્લામાં નેવું સરપંચ અને બે હજાર ચારસો અઠ્યોતેર સભ્યો બિનહરીફ જાહેર. બનાસકાંઠા જિલ્લામાં છસો ચૌદ ગ્રામ પંચાયતની જાહેર થયેલી ચૂંટણી માટે નવસો તેત્રીસ સરપંચ અને સોળસો અગિયાર વોર્ડના સભ્યો માટેની ચૂંટણી બાવીસમી જૂનના રોજ યોજાશે. જિલ્લામાં છસો ચૌદ ગ્રામ પંચાયતો પૈકી ત્રણસો પંચ્યાસી ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને વિભાજન મધ્ય સત્રની ચૂંટણીઓ તથા બસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીઓનું આયોજન ન કરાશે. જિલ્લામાં ચારસો પાંચ સરપંચની આયોજકો સામે કુલ ઓગણીસો સત્યાવીસ ઉમેદવારી પત્રો ભરાયા હતા, જ્યારે વોર્ડ મેમ્બરની ત્રણ હજાર પાંચસો સિત્તેર બેઠકો સામે કુલ પાંચ હજાર પંચ સભ્યોના ફોર્મ ભરાયા હતા, જે પૈકી નેવું સરપંચો તથા બે હજાર ચારસો અઠ્યોતેર સભ્યો બિનહરીફ થયેલા છે, જ્યારે આઠસો ચોત્રીસ સરપંચો અને સાતસો સાડત્રીસ સભ્યોના ફોર્મ પરત ખેંચવામાં આવેલા છે. માટે હવે જિલ્લામાં નવસો તેત્રીસ સરપંચોને એક હજાર છસો અગિયાર સભ્યો ચૂંટણી જંગના મેદાનમાં રહેશે. સુરેશ રાવળ, બનાસકાંઠા.